શિલ્પા બનાવે છે આજે પનીર પનીર મકાઈનું સબ્જી. તો એમાં નાખે ભજીયા બને છે ભાઈ. હવે જુઓ, ફાઇનલી ભજીયા બની જાય એટલે મહેમાનને બેહાડતી જમવા માટે. દેશી કોથમીર આવી ગયું છે. આના વગર તો કઈ સ્વાદ આવે જ નહીં. ભેળીઓ તો શરણાઈમાં વગાડે છે આજે.
કે મારી તારા ભેળિયામાં ઉજળું રે અમારું.
તો દોસ્તો, મજામાં મજામાં છો? તો આજે છે ધૂળેટી, એટલે આજે ધૂળેટી હોય એટલે લગ્ન પછી પહેલી ધૂળેટી હોય ત્યારે નવી નવી રસમ હોય. તો આજે જે કાંઈ રસમ છે એ તમને અમે બતાવશું. મસાલાને થઈ ગઈ છે કમ્પ્લીટ, જેટલી વસ્તુ જોવે બધી આવી ગઈ છે અહીંયા કાચી. હમણાં બધું નાખતા જશું જેમ જેમ જરૂર પડે એમ.
પછી ખાલી ગરમ જ.
શિલ્પા બનાવે છે આજે પનીર પનીર મકાઈનું સબ્જી. તો એમાં નાખી દીધું છે તેલ અને બટર.
અડધું જ નાખો.
હવે નાખે છે લવિંગ અને તજ.
આખા મરચા,
હવે હવે નાખે છે જાવંત્રી, મરચા, પછી
તજપત્તા.
જીરું, આખા ધાણા
તજપત્તા અને જીરું અને આખા ધાણા.
નાખી દો, બધું નાખી દેવાનું.
એ છે ને.
હિંગ નાખે છે,
બસ
નાખે છે પેપ્સિકમ, મરચા અને લીમડો અને ગ્રેવી
બસ. હવે આદુ, હવે લસણ કરો, લસણ નાખી દીધા. આ નાખી દો. હવે લસણ નાખો.
નાખે છે. આદુ માપ પ્રમાણે આદુ નાખે છે.
બસ.
આ ડુંગળીની ગ્રેવી આવી ગઈ છે, ડુંગળીની ગ્રેવી નાખી દીધી છે આમાં. આ તો ટુકડી બેઠી ગઈ બખડું સુધારવા માટે. રામલાલ ને દિયાબેન ને હર્ષાબેન ને મહેમાનને કામે લગાડી દીધા છે આજે. પનીર તળાય છે અહીંયા, પનીર તળવાનું છે, તળા પછી પનીર નાખવાનું છે. આપણે પનીર તળાઈ ગયું છે, કાઢી લઈ પનીર. હવે પકાય છે, હવે ગ્રેવી પકાય છે. ગ્રેવી પકાઈ જાય પછી બધા મસાલા નાખવાના છે. બાકી બધા મસાલા તૈયાર જ છે, હવે થોડીક વારમાં મસાલા નાખવાના થશે. મગજતરી નાખે છે ભાઈ હવે મસાલામાં. ઘણી બધી વસ્તુ જોવે મસાલામાં ત્યારે તૈયાર થાય સબ્જી. તો માપ પ્રમાણે મીઠું, નમક નાખે છે, મીઠું.
નાખી દો.
માપ પ્રમાણે હળદર આવી ગયું છે. હવે એકદમ જોરદાર ગ્રેવી બને છે, સુગંધ કંઈક અલગ આવે છે મસ્ત. હવે આવે છે ટમેટાની ગ્રેવી. માપ પ્રમાણે ટમેટાની ગ્રેવી નાખી છે. એકદમ ફર્સ્ટ ક્લાસ ગ્રેવી બની ગઈ છે. હવે સબ્જીનો કલર આવશે ટમેટા ઉપરથી. માપ પ્રમાણે ધાણા જીરું નાખી દઈશ. હવે દહીં નાખી દઈશું ભાઈ, દહીં નાખી દઈએ હમણાં.
દહીં, મરચું,
દહીં, મરચું ને બધું છે, મસાલા ને મસાલા,
ગરમ મસાલો,
ગરમ મસાલા. બીજું શું છે આમાં
ગરમ મસાલો છે, લાલ મરચું છે કાશ્મીરી અને દહીં છે.
મિક્સ કરીને ગ્રેવીની અંદર નાખવાનું છે. તૈયાર થાય છે મસાલો.
હાલે બાને એક કિલો લે આવજે, પાંચ વાગે હલાવવું હોય.
ભાઈ કાશ્મીરી મરચું નાખે છે. હવે કાશ્મીરી મરચું આવી ગયું છે ગ્રેવીની અંદર. થોડુંક મરચું બીજું નાખી દઈએ, મોળું મરચું. મકાઈ નાખવાની છે, જો મકાઈ નાખી દઈએ. મકાઈ પનીરનું સબ્જી છે એટલે મકાઈ આવી ગઈ છે. હવે બાફેલી મકાઈ છે. હવે હવે પનીર નાખી દઈએ છીએ. પનીર જો તળેલા કમ્પ્લીટ છે, પનીર નાખી દઈએ બધા. દેશી કોથમીર આવી ગયું છે, આના વગર તો કઈ સ્વાદ આવે જ નહીં. એટલે હવે દાળ વઘારવાની છે. દાળ વઘારવા માટે રાઈ, મરચાં ને બધું નાખી દઈએ મિક્સ બધો. દાળ બાફવાની છે, બધી દાળ નાખી દીધી છે, મસાલો નખાઈ ગયો પહેલા. અને હવે દાળ વઘારવાની છે, બાફી નાખી છે કુકરમાં બધી દાળ. અને હવે બધી મિક્સ કરવાની છે. હવે ભાત બનાવવાના છે, તો ભાતનું આંધણ આવી ગયું છે અને હવે નાખી દઈએ આપણે ચોખા, બાસમતી ચોખા છે. હવે ભાત ભાત બનાવવાના ભાત બનાવવાના છે એટલે તો બાસમતી ચોખા નાખી દીધા છે, આંધણ આવી ગયું છે અને રાઈસ બનાવી નાખી. બની ગયા છે ભાત, ગરમા ગરમ મૂકી દીધા છે વ્યવસ્થિત. પછી આપણે લઈ લઈશું બાઉલમાં. રોટલી બને છે હવે, છેલ્લે રોટલી બાકી છે, રોટલી બની જાય એટલે આગળ જમવા બેસી જવાનું છે બધાને. અમારે વણે છે પરિતાબેન, હર્ષાબેન ને બધા મહેમાન મહેમાન લગાડી દે કામે આજે. હા આપી જો. હવે રોટલી છે, ભજીયા બને છે ભાઈ. હવે જુઓ ફાઇનલી ભજીયા બની જાય એટલે મહેમાનને બેહાડી દઈએ જમવા માટે. ભજીયાનું વાણ ચાલુ છે, ગરમા ગરમ ભજીયા ખવડાવવાના. વસ્તુ બધી બની ગઈ છે, પનીરનું શાક, પૂરી, શ્રીખંડ, રોટલી, સલાડ, દાળ, ગરમા ગરમ ભજીયા, ચટણી, રાઈસ, ભાત અને છાશ. તો આજનું જે કાંઈ પ્રસંગ છે એનું બધું વસ્તુ બની ગઈ છે, કમ્પ્લીટ છે ને. હવે મહેમાનને જમાડી દઈએ. ચાલો જમવા માટે મહેમાન બધા જમવા બેઠી જશે. જુઓ તમે, બે ઓસરીમાં મહેમાન જમવા બેસી ગયા છે. છેક સુધી છે લાઈન.
નહીં ભાણાભાઈ,
ભાણાભાઈ, અમારા ભાણાભાઈ છે અમારા વિક્ટર ગામના, અને રાઘાભાઈ છે. વર્ષો
લાખાભાઈ સોલંકી. આય ખોડિયાર, અરે આય સાઉન્ડ માનો ભેળિયો બોલે છે લાખાભાઈ સોલંકી
સામુંડામાંનો ભેળિયો શરણાઈમાં વગાડે છે આજે.
કે મારી તારા ભેળિયામાં ઉજળું રે અમારું ભાવે, એ સાઉન્ડા ચોટીલા વાળા. ચલતી.
તો દિવસ જે કાંઈ હતો એ પૂરો થઈ ગયો છે અને હવે સાંજનો જે કાંઈ છે વિધિ એ બીજા વ્લોગમાં આવશે. તો વ્લોગ તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.